Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે ભાઈ જો બધા છે ને તૈયાર થાય છે, પહેલાં હું તૈયાર થઈ ગયો છું ને બ્લોગની શરૂઆત કેટલા વાગ્યે કરી ખબર? ઉભા રહ્યો, બતાવી દઉં તમને, બતાવી દઉં બતાવી દઉં.
મારો ફોન ન લેતા.
તારો ફોન લેવાનો છે. જો પાંચ ને પાંત્રીસ થઈ છે, એટલે બપોર પછી પાંચ ને પાંત્રીસ આપણે બ્લોગની શરૂઆત કરી છે. ને આજે જવાનું છે ભાઈ આપણા પરમ મિત્ર પરમ મિત્રને અહીંયા લગ્નમાં જવાનું છે. એમની દીકરીના લગ્ન છે ભાઈ. અમે હારે બહુ કામ કર્યા, પહેલાં હીરા હતા, પછી ક્રિકેટ રમતા અને પછી એની વાડીએ રોકાવાનું થતું. એટલે બે અમે છીએ એક ગામના જ, પણ બહુ જૂના સંબંધ છે. એટલે એનું એમની દીકરીના લગ્ન છે, આજે શુભ પ્રસંગ છે, એટલે આખા પરિવારને અમારે જવાનું છે. જો અમારે કોઈ નાય છે, હું નાઈને ફ્રેશ થઈને બ્લોગ ચાલુ કરી દીધો. ભાઈ નાહી લીધું ને તોય ગરમી આજે યાર બહુ છે, એટલી ને એટલી ગરમી થાય છે. ને કોઈ તૈયાર થાય ને કોઈ પાવડર લગાડે ને હજી કોઈ રસ્તામાં પેપર ભરવા ગયા એ રસ્તામાં છે ને આવે છે ને એવું બધું છે. તો હાલ હું છે ને પહેલાં મેં હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું, એટલે ગાડીમાં પેટ્રોલ કરાવવા જવું છે ને બીજું થોડુંક કામ છે, માવાને એવું લેવાનું છે, એટલે અહીંયા આપણે માવા ફાવે ને એટલે માવો લેવાનો છે એક દુકાનેથી. એવું બધું કામ કરી લઈએ, નાહી ધોઈને કપડાં વપડા બદલાવીને બધા રેડી થઈ જાય ને પછી નીકળીએ આપણે આપણા મિત્રને અહીંયા લગ્નમાં, ને એ અમારા ગામમાં. હવે તમે વિડીયો આગળ જોતા જાઓ એટલે મજા આવશે. ફાઇનલી ગાડી બહાર કાઢી લીધી છે ને આપણે જવું છે માવા લેવા. તો ફાઇનલ આવી ગયા આપણે ગાત્રાળ પાનમાં ને એક માવો લેવાનો છે ને બીજું તો પેટ્રોલ કરાવવા જવાનું છે. પેલા માવો લઈ લે પછી પેટ્રોલ કરાવવા જાય. એક માવો બનાવી દીજે ને કાને. માવો લેવામાં બહુ ટ્રાફિક છે, પહેલાં આપણે છે ને પેટ્રોલ કરાવી આવીએ, પછી છે ને માવો લઈને નીકળશું. તો ગાડી ભૂખી થઈ ગઈ છે ને આપણે આવી ગયા પેટ્રોલ પંપે. ભાઈ પેટ્રોલ નાખજે ને.
કેટલું કરું?
પંચાણું છોતેર.
પંચાણું પોઈન્ટ ચોતેર. હાલો, ઝીરો.
ઓકે, ફાઇનલી પેટ્રોલ થઈ ગયું છે પંચાણું પોઈન્ટ છોતેરનું, એટલે કે એક લીટર પૂરું. હાલો હવે પેટીએમથી છે ને આપણે પેમેન્ટ કરી દઈએ. તો પેટ્રોલ કરાવીને નીકળી ગયા ને હવે જઈએ સીધા આપણે છે ને ગાત્રાળ પાનમાં. ગાત્રાળ પાનમાં ભાઈ ટ્રાફિક દુનિયાનું છે, માવામાં વારો નથી આવતો. એમાં આપણે એક માવો જોતો હોય ને તો તો બહુ વાર લાગી જાય. તો અમારા ગામનું આવી ગયું ગીરનું નાકું અને ગીરનો છેડો.
પેટ્રોલ કરાવીને પાછા આવી ગયા ગાત્રાળ પાનમાં. માવો બની ગયો છે. બની ગયો કને? વાહ ભાઈ, માવા પેટ્રોલ ને બધું કરાવીને આવી ગયા તો આ લોકો હજી તૈયાર નથી થયા. બોલો, બાયુને તૈયાર થવામાં એટલી વાર લાગે ને કે વાત પૂછોમાં. જો ને આપણે હોય ત્યાં ફટાફટ ટી શર્ટ પેન્ટ ચડાવ્યું નથી. હાલો, બાપ દીકરા છે ને, મેં આના બૂટ પહેર્યા, એને મારા બૂટ પહેર્યા. જુઓ, આ હેલ ડગલ કરી નાખ્યા કા.
હમ હાલો, મોડું થઈ ગયું, પછી અહીંયા રસોડા બેહીને ખાવું જોઈએ.
ફાઇનલી અમારે છે ને બે ગાડી લઈને જવાનું છે, એક આ મેના રાણી ને એક આ શ્રીજી. એક લઈ કે બે વાટકા?
બે હો.
દબાવો.
લોકલ તો લાગે.
હમ હે
એ મનીષ કાકા, ચેકનું લઈ ગયો તો અમને લેજો આ ભાઈ શ્યામભાઈ ને.
હે શું કઈ મામા? સારું, હાલો લઈ લો.
અરે.
સબસ્ક્રાઈબ કરેલું છે?
ફોલો કરી ગયો.
Thank you.
શાકનો નંબર ત્રણ લઈ લ્યો પાછું.
લાઈટ આવે માથે. તો ફાઇનલી લઈ લીધી થાળી ને બે ગયા જમવા. થોડુંક થયું મોડું, ફૂગવામાં મોડું થયું ને એટલે જમવાનો ટાઈમ થઈ ગયો ને સીધી થાળી લઈ લીધી. શું કે કલેજા? ફાઇનલી આવી ગયા લગ્નમાંથી ને ત્યાં કંઈ બહુ વિડીયો શૂટ કરવાનો મેળ ન આવ્યો. બે શોર્ટ છે એ જોઈ લેજો તમે. બાકી હવે મળશું સવારે. ફાઇનલી મિત્રો, આપણે બીજા દિવસે બ્લોગની શરૂઆત કરી છે ને આજે કાલે આમ લગ્નમાં ગયા હતા ને મારા મિત્રને અહીંયા, તો જે બધા કપડાં બપડા મેલા થયા હતા ને બધા કપડાં ધોઈ નાખ્યા. ને અત્યારે બેન શેનું શાક બનાવવાનું છે?
ચણાનો લોટ લઈ ગયો એટલે સીંગુનું ચણા લોટનું શાક બનાવવું કરું મોરું.
એ બાપા, તો હાલો ભાઈ, ચણાનો લોટ લેવા જવાનો છે દુકાને, પછી છાશ લેવા જવાની છે ફઈની વાડીએ. ને આજે ઉઠવામાં છે ને બહુ મોડું થઈ ગયું છે. આજે મેરેજમાં ગયા હતા, પછી નોકરી ઉપર વયો ગયો હતો અને આવ્યો તો ચારક વાગ્યા, એટલે ઉજાગરો સારો એવો હતો ને દરેક શરદી જેવું થઈ ગયું છે. કાલે ઢેફલા ખાધા ને.
હાલો હવે ચણાનો લોટ લઈ હતી ને પછી જવી છે ફઈને અહીંયા છાશ લેવા. તો ફાઇનલી મિત્રો આપણે જય દ્વારકાધીશ પ્રોવિઝન સ્ટોરમાંથી ચણાનો લોટ લઈ લીધો છે. ચણાનો લોટ લઈને પૂગી ગયા ઘરે ને હવે જાવી છે છાશ લેવા. હવે બનાવો બનાવવાનું તમારે જે કંઈ બનાવવાનું હોય ચણાના લોટનું. શું બનાવવાનું છે? હા,
સીંગુનું શાક બનાવવાનું છે, લોટ વાળું કોરું મોરું.
લોટવાળું શીંગુનું શાક બનાવવાનું છે. અમને એમ કે ભજીયા બનાવવાના છે. કંઈ વાંધો નહીં, શીંગુનું શાક બનાવી નાખો ને ખુશ રહો. ભાઈની વાડી આપણે છાશ લેવા જવી છે એટલે બરફ લઈ લીધો. બાકી ઓલરેડી કેટલો તૈયાર જ છે. તો હાલો હવે થેલીમાં નાખી દઈએ બરફ ને નીકળીએ ફઈની વાડી બાજુ છાશ લેવા. ગાડીમાં કેટલો ટીંગાડી દીધો છે ને સુખનો સૂરજ જુઓ જોરદાર તપ્યો છે ને આવા તડકામાં જવાનું છે છાશ લેવા. તો હાલો હવે બહુ તડકે ઊભીને બહુ વિડીયો લાંબો નથી કરવો, છાશ લઈ આવીએ. અમારી મેઘલ નદીમાં બે બે ડેમ છે, એક રજમી નદી ઉપર છે ને એક મેઘલ નદી ઉપર ડેમ છે, ભાખરવડનો ને એક દુધાળાનો ડેમ. એ નદી હુકાઈ ગયો, આવું પાણી નથી અત્યારે એમાં જરાય. પણ આ એક ખાડો જો હુકાતો જ નથી. હવે આ હું અમર પટ્ટો લઈને આવ્યો કે ખબર નથી એમાં. તો ફાઇનલી ગાડી આપણે રાખી દીધી છે જય દ્વારકાધીશ ઓટો ગેરેજમાં. ગાડી છે ને છાંયે રાખવી પડે ગેરેજ. આ તડકાની છે ને ભાઈ પેટ્રોલ ઉપાડ લે તરત ને પછી સીટ ઉપર બેહાય ને એવું એવી સીટ તપી જાય નેક્સ્ટ લેવલની. ફાઇનલી આવી ગયા છાશ લઈને ઘેરે ને જો વાગ્યા કેટલા, એક ને તેતાલીસ, પોણા બે જમવા બે બોલો. હા અમારે દુકાન હોય ને એટલે આમ જ હોય, જો દુકાને જઈએ એટલે કોકનું કોક ગ્રાહક આવી ગયું તો જમવાનું મોડું થાય. કા મેડમ? જય ભગવાન, જય શ્રી કૃષ્ણ.
જય ભગવાન, જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ જમવાનું બની ગયું છે. હું બનાવ્યું જો સિંગુનું શાક બનાવ્યું, ચણાના લોટવાળો, આપણે ચણાના લોટ લઈ હતા ને એનું. બાકી અથાણા છે, ગુંદા છે, છાશ છે, રોટલા છે, રોટલી રોટલી છે.
યાર ડુંગળી લઈ જા. એ તું લઈ આવ, એટલું હારી તૈયાર રાખ્યું તો હવે ડુંગળી લઈ આવો.
બાકી ડુંગળીને એવું જો હજી મગાવે અમારે મેડમ. એ રોટલી આવી ગઈ. પીરસાઈ ગયું છે ભાણું આપણું. સરગવાની સિંગુનું શાક છે, મરચા છે, પછી કાચી હંભારી છે ને, કાચી હંભારી કહેવાય ને કા,
કાચી અમારે
પછી આને કેવા કહેવાય,
બોરિયા ખારા ગુંદા.
ખારા ગુંદા છે, છાશ છે ને રોટલી છે. ને છાશ ભાઈ અમારે ફઈની વાડી એટલે એવો છે કેટલો ભર્યો. તો હાલો બધાય, તો હાલો બધાય બપોરા કરવા.
અમારે જો ભાઈ આવી ગયા હવે.
અમારે જો
ભાઈ વિઝિટમાં ગયા હતા
અમારું બાજુ મકાન, અમારું ઘરનું મકાન છે ને, અહીંયા એસી ચાલુ હોય ને અહીંયા ગયા હતા. હા
ને વિઝિટ કરવા જવી પડે ને.
મિત્રો આપણે જમી લીધું છે ને બાકી જો લાલાની મમ્મી ને દીદી બે જમે છે. સિંગનું હરગવાની હિંગુનું શાક હતું મસ્ત, મારા બેનએ બનાવ્યું હતું.
પેટ ભરીને ખાઈ લીધું ને વિડીયો છે ને બહુ લાંબો ખેંચાઈ ગયો છે, એટલે વિડીયોનો અહીં એન્ડ કરવાનો છે. વિડીયો સારો લાગ્યો ને તો તમારા મિત્રોને શેર કરી દેજો, એક મસ્ત લાઇક કરી દેજો અને જય શ્રી રામની કોમેન્ટ લખીને પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પાછા આવા જ એક નવા મોર મિની બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ, bye bye.